તો Ahmedabad માં પ્રેમ પ્રકરણમાં બે સગીર કિશોરની હત્યાનો પ્રયાસ કરવાના ગુનામાં પોલીસે ધરપકડ કરી. રામોલમાં સ્કૂલમાં સાથે જ ભણે છે. સ્કૂલમાં અભ્યાસ કરતી એક કિશોરીને એક કિશોર સાથે મિત્રતા હતી, તો બીજા કિશોર સોશિયલ મીડિયામાં કિશોરીને રિક્વેસ્ટ મોકલતો હતો. તે કિશોર 2 દિવસથી ગુમ હતો, તેનો ફોન પણ બંધ આવતો હતો. તેના પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવી અને 2 દિવસ બાદ રામોલમાં કામધેનુ મેદાનમાંથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં મળી આવ્યો. તેનું સ્કૂટર, આઈફોન અને અન્ય એક ફોન પણ ગુમ હતા. તેના પર હુમલો કરનાર શખ્સો ગોમતીપુર સ્કૂટર વેચવા નીકળ્યા હતા, જેમને પોલીસે ઝડપી પાડ્યા અને તેમની પૂછપરછમાં સમગ્ર ભેદ ઉકેલાયો. આ મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
યુવતી પહેલા મંથન જોડે પણ વાત કરતી હતી અને જેની જોડે બી વાત કરતી હતી અને તેના દ્વારા એને ઇન્સ્ટાગ્રામ જે એકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં એમને વાત કરતી હતી અને રિક્વેસ્ટ મોકલતા હતા, જેથી મંથનને જૈનિશ પ્રત્યે ગુસ્સો આવતા એના પોતાના ફોનથી એને બોલાવીને, ઘરેથી બોલાવે ફોન કરીને કે આપણે બહાર જવું છે, અને ત્યારબાદ અહીંયા રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મેદાનમાં લઈ જઈને તેને માર મારવામાં આવેલો હતો.